અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીઓ હવે રસપ્રદ બનતી જાય છે, કેમ કે હવે ભાજપના ધારાસભ્ય ગોવિંદ પરમારે ઉમેદવારી નોંધાવવાની જાહેરાત કરી છે. સાથે જ તેમણે આક્ષેપ કર્યા છે કે અમૂલ ડેરીમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. તો હવે બીજી તરફ અમૂલની ચૂંટણીઓમાં માતરના પૂર્વ એમએલએ કેસરીસિંહ સોલંકીએ પણ ઉમેદવારી નોંધાવી છે. તેમને ભાજપમાંથી હટાવવામાં આવ્યા હતા અને હવે તેમણે પોતાની ઉમેદવારી કરી છે. આમ હવે અમૂલ ડેરીની ચૂંટણીઓ પાણીપતનું મેદાન બની ચૂકી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. અમૂલ ડેરીમાં નિયામક મંડળની ચૂંટણીઓ નજીકમાં છે અને હવે આ ચૂંટણીઓને લઈને રાજકારણ ગરમાઈ ગયું છે, કેમ કે સત્તા પક્ષ ભાજપના એમએલએ ગોવિંદ પરમાર જ અમૂલ ડેરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપો કરી રહ્યા છે. આણંદ જિલ્લાની ઉમરેઠ બેઠકના ભાજપ એમએલએ ગોવિંદ પરમારે કહ્યું છે કે અમૂલ ડેરીમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને આ ભ્રષ્ટાચાર હટાવવા માટે મારે ચૂંટણીઓ લડવી પડશે. માટે જ હવે 28મી ઓગસ્ટના રોજ ડંકાની ચોટ પર આણંદ બ્લોક બેઠક પર હું ઉમેદવારી નોંધાવીશ. તો આ સાંભળો ભાજપના એમએલએ ગોવિંદ પરમારે શું કહ્યું છે.
અમૂલ ડેરીની અંદર જે ભ્રષ્ટાચાર ચાલે છે એ ભ્રષ્ટાચારને દૂર કરવા માટે હું ફરી આ ચૂંટણી લડવા જઈ રહ્યો છું. અમારી પાર્ટી પ્રમુખ CR Patil સાહેબને પણ મળવા ગયો હતો, તેમણે કીધું કે અમે જેને તમે પાર્ટી મત આપે, મેન્ડેટ આપે એને તમે જીતાડી લાવજો. પણ મેં એમ કીધું કે જે હાલનો ઉમેદવાર છે એ અગાઉ કોંગ્રેસમાંથી આ 2.5 વર્ષ જ થયો છે અને એ 2.5 વર્ષ દરમિયાન જે કૌભાંડ કર્યું છે, લોકોની પાસે, ગરીબો પાસે 30-30 લાખ રૂપિયા નોકરીઓ માટે ઉઘરાવવામાં આવ્યા છે. અંદર પણ કેટલા કોન્ટ્રાક્ટરો ભાગીદારો ચાલતા હોય, ત્યારે આ બધી દૂર કરવા માટે અમારા ખેડૂત ભાઈઓ અને અમારા પશુપાલકોએ નક્કી કર્યું છે કે સારા માણસોની અંદર જરૂર છે. એટલે મને સાથ સહકાર મળી રહ્યો છે અને નક્કી ચોક્કસ 100% જીત મારી છે.
બીજી તરફ માતરના પૂર્વ ભારતીય જનતા પાર્ટીના એમએલએ કેસરીસિંહ સોલંકીએ અમૂલ ડેરીમાં નિયામક મંડળની ચૂંટણીઓ માટે ઉમેદવારી નોંધાવી છે. તેમને ભાજપમાંથી હટાવવામાં આવ્યા હતા. હવે કેસરીસિંહ સોલંકી પોતાના સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવવા પહોંચી ગયા હતા અને તેમણે પણ પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. તો આ સાંભળો માતરના પૂર્વ એમએલએ કેસરીસિંહ સોલંકીએ શું કહ્યું છે.
ચૂંટણી ચાલી રહી છે, એની અંદર માતર 10 વિભાગમાંથી આજે મેં ઉમેદવારી પત્ર ભર્યું છે અને મને વિશ્વાસ છે કે ત્રણેય જિલ્લાના પશુપાલકોએ 27/9/2024થી એમણે અને અમારા સૌ ચેરમેનશ્રીઓની માગણીઓ હતી, એ માગણીઓ આજ સુધી આ દૂધે ધોયેલી ટોળકીએ સ્વીકારી નથી. તો આવનારા દિવસોની અંદર પણ આ દૂધે ધોયેલી ટોળકી તમામે તમામ ઉમેદવારો હારી જવાના છે અને અમારી આખી પેનલના ઉમેદવારોનો વિજય થવાનો છે, એ નક્કી છે.
આમ હવે સફેદ દૂધનો કારોબાર સંભાળવા માટે રાજકારણીઓ મેદાને પડ્યા છે. અમૂલ ડેરીમાં ચૂંટણી માટે ભાજપે મેન્ડેટ જાહેર કરેલા સહિત 4 અપક્ષ સાથે 10ના ફોર્મ ભરાયા છે. આણંદ અમૂલ ડેરીની ચૂંટણીમાં બીજેપીના એમએલએનો હવે બળવો સામે આવ્યો છે. તો હવે જોઈએ આગળ શું થાય છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.